નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વધુ એક ઉડતા વિમાનમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના બાદથી સતત વિમાનમાં ખામીઓના અહેવાલો વધી ગયા છે. ત્યારે હવે અમેરિકાના લોસ એન્જલસમાં એટલાન્ટા જતી ડેલ્ટા એરલાઇન્સની ફ્લાઇટ શુક્રવારે DL 446માં ઉડાન ભર્યા બાદ એન્જિનમાં આગ લાગવાને કારણે ઇમરજન્સી લેન્ડિંગ કરવી પડી હતી. આ ઘટના લોસ એન્જલસ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર બની હતી. આ પણ બોઈંગનું 767-400 વિમાન હતું. સોશિયલ મીડિયા પર સામે આવેલા વિડીયોમાં દેખાય છે કે ઉડાન દરમિયાન વિમાનના ડાબા એન્જિનમાં આગ લાગી ગઈ હતી. જો કે કોઈ મુસાફર કે ક્રૂ મેમ્બર્સને ઈજા થઈ નથી અને વિમાને ઇમરજન્સી લેન્ડિંગ સફળતાપૂર્વક કર્યું હતું. પાયલટે તાત્કાલિક ઇમરજન્સી સ્થિતિની જાહેરાત કરી હતી અને વિમાન લેન્ડિંગ કરાવ્યું હતું. એર ટ્રાફિક કંટ્રોલ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવતા ઇમરજન્સી સેવાઓને તહેનાત કરીને આગ કાબૂમાં લેવામાં આવી હતી. આ વિમાન આશરે 25 વર્ષ જૂનું છે અને તેમાં જનરલ ઇલેક્ટ્રિક કંપનીના બે CF6 engine લાગેલા છે.